અંકલેશ્વરમાં જોખમી રીતે વિદ્યાર્થીઓને બેસાડી રોંગ સાઈડ ઉપર જતા રિક્ષા ચાલકનો વીડિયો વાયરલ થયો છે. પોલીસે ચાલકની ધરપકડ કરી હતી. અંકલેશ્વરમાં વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મૂકતો વીડિયો વાયરલ થયો છે. અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ વિસ્તાર નજીક એક રિક્ષા ચાલક વિદ્યાર્થીઓને રિક્ષામાં જોખમી રીતે બેસાડીને રિક્ષાને રોંગ સાઈડ પરથી પસાર કરી રહ્યો છે. આ વીડિયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. રિક્ષા નજીકથી બસ પણ પસાર થાય છે, ત્યારે રોંગ સાઈડ પર જતી રિક્ષાને અકસ્માત નડે અને જાનહાનિ સર્જાય તો જવાબદાર કોણ, એ પ્રશ્ન ઉઠી રહ્યા છે. ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં જ રિક્ષા ચાલકની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે.
મારું નામ મોહમ્મદ સાજિદ. ગઈકાલના રોજ સ્વામી સ્કૂલ સાડા પાંચ વાગે મારી રિક્ષામાં બાર બાળકો લઈને મેં બ્રિજનગરથી નવજીવન જવા માટે નીકળ્યો. બ્રિજનગરથી મેં ગાડી રોંગમાં નાખી, ટ્રાફિકના લીધે પોયરાઓની જાન જોખમમાં નાખેલી. મેં બાંહેધરી આપું છું કે ટ્રાફિકના કાયદા કાનૂન નિયમોનું પાલન કરીશ. બીજી વખત મારી ગાડી રોંગમાં નહીં જાય એનાથી વિનંતી ચાહું છું, માફી ચાહું છું.